જેમાં લિગ્નાઇટ કોલ્સો સિલિકાસન એન્ડ સાડી રહેતી બોર્કેલ વગેરે ખનીજો માટેની મોટી હાઈવેટકો રાજપારડી પાડવાણીયા રોડ પરથી પસાર થાય છે અને રાજપારડીથી નેત્રંગ રોડ પર સિલિકા વોશિંગ પ્લાન્ટ અને કોડી લેઝર ક્રોસ પ્લાન્ટો આશરે ચાલીસ જેટલા આવેલા છે જેમાંથી પાકો માલ ભરૂચ દહેજ ઝઘડીયા અંકલેશ્વર વિલાયક વગેરે જીઆઈડીસીમાં ચાલીસથી સાહીઠ ટન ભરેલા હાઈવા રોડના હજારોની સંખ્યામાં અવરજવર કરે છે જેના કારણે રોડ તૂટી ગયેલા છે આ ખનિજોમાં લિગ્નાઇટ કોલસો રાજપાયડી એમ ડીસીની માઇન્સોમાંથી રોજની ચોવીસ કલાકમાં હજાર ટ્રીપો એકવીસ ટનવાળા હાઈવાની થાય છે જેના ટન દીઠ રૂપિયા બેતાલીસ હજારનો ભાવ જીએમડીસીનો હોય છે જે દરરોજ એકવીસ હજાર ટન કોલસાનું વહન થાય છે જેની આવક રૂપિયા આઠ બ્યાસી કરોડ થાય છે વાર્ષિક ટનો વર ગણીએ તો બે હજાર એકસો ને સોળ કરોડનું થાય છે અને આઠ મહિના લેખે અને બ્લેક ટ્રીપ સિલિકા સેન્ડ બોડકેલ સાદી રહેતી વગેરેમાંથી વાર્ષિક છસો કરોડનું ટર્નઓવર થાય છે આમ કુલ તમામ ખનીજોમાંથી વાર્ષિકનો વર્ષ વીસ લાખ સાતસો સોળ કરોડ રૂપિયાનો થાય છે આ ખનિજ સંપત્તિ આદિવાસી ટ્રાઇબ વિસ્તારની છે જે રકમમાંથી પચાસ ટકા રોયલ્ટીની રકમ અને દસ ટકા ડીએમએફએફ ફંડમાં આ વિસ્તારોના વિકાસ માટે વાપરવાના હોય છે છતાં સરકાર દ્વારા આદિવાસી વિસ્તાર પ્રત્યે ઉદાસીન વલણના કારણે આ દિન સુધી દસ ટકા બી પણ કે પચાસ ટકા રોયલ્ટીની રકમ આ વિસ્તારના પાકા ડામર રસ્તાઓ કે બીજા વિકાસના કામોમાં વાપરવામાં આવતા નથી જેથી સાયબર વિસ્તારમાં રહેતા લોકોને રોડ રસરાના અભાવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સાથે સાથે અકસ્માતોના પણ બનાવો આ વિસ્તારોમાં વધી રહ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડ રસ્તાનો કામ કરવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાના સભ્યોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી વહેલી તકે રોડ રસ્તા સહિતના વિકાસના કામ વિસ્તારમાં કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું આજે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા આવ્યા છે તો જે અમારો ટ્રાઇબલ વિસ્તાર છે આજે વાલિયા ઝઘડિયા કે નેત્રંગ આજે જુઓ ને અંકલેશ્વર વાલીયા નેત્રંગ રોડ એટલો બધો ખરાબને હાલત છે ને નેત્રંગથી રાજપાડી રોડ જુઓ આજે ધારોલીથી રાજપાડી જુઓ અંદરના ગામોના ઇન્ટેરિયલ ગામો જુઓ આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી તો અહીંની જે પ્રજા છે ને આદિવાસીઓની ગ્રાન્ટ અલગથી આવે છે આજે આદિવાસીઓ માટે એકવીસ હજારથી બી વધારે ગ્રાન્ટો આવે છે આજે ગુજરાતમાં તમે જુઓ પચાસ તાલુકા છે આદિવાસી એમાં ત્રણ તાલુકા તો અહીંયા જ છે તો એટલું બધું ખનીજ નીકળે છે ને આદિવાસીઓ માટે જે એકવીસ હજાર ઉપરની જે ગ્રાન્ટ આવે છે તો સરકાર એ ગ્રાન્ટો ક્યાં વાપરે છે તો આજ દિન સુધી જ રસ્તાઓ નથી થતાં અહીંના લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે અહીંયા મોટી મોટી માઇન્સો છે આજે કોલસાની માઇન્સ છે જીઆઈપીસીએલની માઇન્સો છે આજે એટલા માટે અમે બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ ને કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ આ રસ્તાઓ બનાવો અને એની પ્રજાને પ્રાઇમામથી બચાવો જે શિક્ષણ માટે બહાર જવા માટે આ જે આરોગ્ય માટેનો સવાલ છે તો એમને જે હાલાકી પડે છે અને જે અકસ્માતથી મૃત્યુ થાય છે તો એ ઘણા મૃત્યુ લોકો બે મોત મરે છે તો આ સરકારને કેમ દેખાતું નથી આ બધી વસ્તુ તો એટલા માટે અમને આ સરકારને કહેવા માટે કલેક્ટર દ્વારા આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ આજ રોજ હું અશ્વિન પટેલ ભારત આદિવાસી સંવિધાન સેનાના નેજા હેઠળ અમારા આદિવાસી મસીહા શ્રી છોટુભાઈ વસાવા જે આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમના માર્ગદર્શન હેઠળ આજે ભરૂચ જિલ્લાના જે ટ્રાયબલ તાલુકા છે નેત્રંગ છે વાલીયા છે ઝઘડિયા છે એના દરેક ગામડાના રસ્તાઓ અને એના જે સ્ટેટ હાઈવેના જે રોડો છે એ રોડો ખસ્તા હાલ છે એનાથી આ જિલ્લાની અને આ જે તાલુકાઓ છે ત્રણ તાલુકાઓની આદિવાસી અને પછાત એરિયાની જનતાને ખૂબ તકલીફ અને મહામારી પડે છે નજીકમાં કોઈ હોસ્પિટલો નથી નજીકમાં કોઈ દવાખાના નથી બીજી કોઈ સુવિધા નથી તો ભરૂચ આવવું હોય તો પણ અત્યારે તમે જુઓ કે લોકો દર્દી રસ્તામાં બેભાન થઈને થઈ જાય પણ અત્યાર સુધી એ રસ્તાઓ સુધરતા નથી ડ્રીમ પ્રોજેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે રોડ કહેવાય જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો એનો પણ રોડ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ રોડ બનતો નથી અને એ રોડ તો નથી બનતો તો અંદરના રોડોની તો શું હાલત આજે પડવાણી અમલજર રોડ છે તમે જુઓ તો ત્યાં આગળથી નેત્રાંગ અંકલેશ્વર નેત્રાંગ અંકલેશ્વર વલિયા રોડ છે નેત્રાંગ રાજવાડી રોડ છે કે જ્યાંથી સૌથી વધારે ખનીજ વાહન થાય છે અને ભરૂચ જિલ્લાની જે રેવન્યુ છે એમાં સૌથી મોટો ફાળો આ ખનીજ વાહનનો છે જેમ કે રાજપારડીમાં લિગ્નાઇટની માઇન્સ જીએમડીસી લિમિટેડ આવેલી છે ત્યાં આગળ સિલિકા પણ નીકળે છે બોલ ક્લે પણ નીકળે છે અને લિગ્નાઇટ નીકળે છે વલિયા તાલુકામાં પણ જીએમડીસીના પ્રોજેક્ટ આવેલો છે ત્યાં પણ સિલિકા લિગ્નાઇટ બોલ ક્લે નીકળે છે અને એનો આશરે દરરોજની એક હજાર ગાડીઓનું વહન થાય છે હવે તમે જુઓ તો એક ટનના લિગ્નાઇટનો ભાવ 4200 રૂપિયા જેવો છે આજે તમે વિચાર કરો હજાર ગાડીઓ જે નીકળતી હોય એની રેવન્યુ કેટલી થાય આશરે વાર્ષિક તમે ગણવા જાઓ તો મારા હિસાબે બે થી ત્રણ હજાર કરોડ રૂપિયાની આ રેવન્યુ છે તો તેમાં જે રોયલ્ટીની આવક થાય છે બીજું કે જે જીએસટી ની આવક થાય છે અને જે પેટ્રોલ ડીઝલનો સૌથી વધારે વપરાશ પણ ભરૂચ જિલ્લામાં થતો હોય એમ લાગે છે આટલા બધા ઉદ્યોગો ને બધા હોય તો એની આવક તમે ગણો વેટની આવક ગણો તો આટલી બધી આવકો હોવા છતાં પણ જો આ જગ્યાના રસ્તાઓ આવા હાલ હોય અને આદિવાસી એરિયા જોડે જો બદતર આ લોકો સુલુક કરતા હોય તો એના માટે આ લોકોએ વિચારવું જોવે જ્યારે આટલું રેવન્યુ આપતો હોય જ્યારે કે વિકાસની વાત થતી હોય તો વિકાસમાં સૌથી મોટો ફાળો આદિવાસી વિસ્તારોનો છે કેમ કે ખનીજ આદિવાસી વિસ્તારોમાં આવેલો છે આજે બાંધકામ માટે સિલિકા જોવો નર્મદાની રેતી જોવો પાણીથાની રેતી જોવો તમે બોડેલીની રેતી જોઈ ટોટલી રેતી આ રસ્તેથી વહન થાય છે અને આ દેશનો વિકાસ થાય છે તો અમારી જનતાની અને અમારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુભાઈ વસાવા સાહેબની એમની આ સરકારની એક માગણી છે અને એમનું કહેવું છે કે જો આ પ્રજા શું તમારે માટે પ્રજા નથી શું આ દેશની જનતા નથી કે જે આટલી ખસ્તા હાલ એની મંદી ભોગવે છે દરેકને બેક ફેનના એ થાય છે એટેક આવે તો માણસ રસ્તામાં ગુજરી જાય છે એક્સિડન્ટો વારંવાર થાય છે અને કેટલા બધા સ્કૂટરના અને એના બધા લોકોના મૃત્યુ થયેલું છે તો શું આ દેશની જનતાનો અધિકાર નથી તમે એવું હોય તો અમને જણાવો કે અમારા અહીંયાથી કેટલી રેવન્યુ આ

કે આવા આદિવાસી વિસ્તારો જોડે જે એના જેવું વર્તન થાય છે એક દૂર કરીને અને આ ટોટલી રસ્તાઓ કે જે અમારી જ આવકના પૈસા પૈસાના બનાવવાના છે એને માટે ઘટ્ટું કરવા અમારા લોકોની આજે રજૂઆત કરવાના છે